સુરત એસઓજી પોલીસે ઓપરેશન ચેન્નાઈને સફળતાપૂર્વક પાર પાડી વર્ષ 2023માં બનાવટી નોટોના રેકેટમાં આરોપી ઝડપી કાર્યવાહી આદરી હતી. સુરતના અમરોલી વિસ્તારમાંથી વર્ષ 2023માં બનાવટી નોટોનું રેકેટ ઝડપાયું હતું. બનાવટી ચલણી નોટો બનાવવાના કેસમાં આરોપીની એસઓજી પોલીસે સફળતાપૂર્વક ધરપકડ કરી છે. અગાઉ ઝડપાયેલા આરોપીને ફાઇનાન્શિયલ રીતે આ આરોપી મદદરૂપ બનતો હતો. શહેર એસઓજી પોલીસે આરોપી મંગેશ્વર પોન પાંડિયનની ચેન્નઈથી ધરપકડ કરી લીધી હતી. આ કેસમાં શાંતિલાલ ભવરલાલ મેવાડા, વિષ્ણુ મેવાડા, માઇકલ ફર્નાન્ડીઝની અગાઉ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જે આરોપીઓ પાસેથી 5.79 લાખની બનાવટી ચલણી નોટો કબજે કરવામાં આવી હતી. આરોપીની પૂછપરછમાં ચેન્નાઈ કનેક્શન બહાર આવ્યું હતું, જેથી એસઓજીએ ઓપરેશન ચેન્નાઈ હાથ ધરી કાર્યવાહી હાથ ધરી હતી. અગાઉ પોલીસે ચેન્નાઈથી સૂર્યા સેલ્વારાજને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી 22.79 લાખની બનાવટી ચલણી નોટો ઝડપી પાડી હતી. ચેન્નાઈ બેઠા બેઠા આરોપી બનાવટી ચલણી નોટો બનાવવાનું કારખાનું ચલાવતો હતો, જે આરોપીની ફાઇનાન્શિયલ મદદ ચેન્નાઈના મંગેશ્વર ફોન પાંડિયન કરતો હતો. મંગેશ્વર ચેન્નાઈનો હોટલ માલિક હોવાનું પોલીસ સામે આવ્યું હતું અને એસઓજીએ ચેન્નાઈ ઓપરેશન કેસમાં વધુ એકની ધરપકડ કરી તપાસ હાથ ધરી હતી.